મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. અંજારમાં રામનવમીની ભવ્ય શોભાયાત્રાથી અંજાર બન્યું અયોધ્યાધામ. અંજાર શહેરમાં સમગ્ર રાજ્યમાં બીજા નંબરનું સ્થાન ધરાવતી રામનવમીની ભવ્ય રથયાત્રાનો ધાર્મિક માહોલ અને ઉત્સાહ સાથે પ્રારંભ થયો હતો. ભવ્ય શોભાયાત્રાના આયોજનથી ઐતિહાસિક અંજાર નગરી રામમય બની હતી. આ શોભાયાત્રામાં સ્વામિનારાયણ મંદિરના સંતો, સચ્ચિદાનંદ સંપ્રદાયના ગાદીપતિ ત્રિકમદાસજી મહારાજ, રતનાલ મંદિરના મહંત ભગવાનદાસજી મહારાજ, રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ, મહેશ્વરી સમાજના બગથળા તીર્થધામના મહંત ખીમજી દાદા વગેરે સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, નગરપતિ વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લાના ભાજપ મંત્રી વસંતભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, અંજાર દસનામ ગોસ્વામી સમાજના પ્રમુખ ત્રંબકપુરી એ ગોસ્વામી, મહાવીર ડેવલપર્સ અને ફાઇનાન્સના જિજ્ઞેશભાઈ દોશી, ભાજપ શહેર પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, પૂર્વ પ્રમુખ ડેનીભાઈ શાહ, મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયા, કૃપાલસિંહ રાણા વગેરે અગ્રણીઓ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રાના દર્શન કરવા માટે હજારોની મેદની ઉમટી પડી હતી. રોડ ઉપર જગ્યા ન મળતા બસ સ્ટેશનની સામે આવેલ એક વિશાળ કોમ્પ્લેક્સ ઉપર ઊભા રહીને તથા બસ સ્ટેશનની દિવાલ પર બેસીને શોભાયાત્રા નિહાળી હતી. વિશાળ શોભાયાત્રાને અનુલક્ષીને પૂર્વ કચ્છ જિલ્લાના પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ DYSP Mukesh Chaudhary, PI AR Gohil સહિત પોલીસ તંત્ર દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સુધરાઈ તંત્ર દ્વારા શહેરના ખાસ ફાયર ફાઇટર દ્વારા પાણીનો છંટકાવ કરી સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું.
ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. 70 કરતાં વધારે ઝાંખીઓ, 4-5 કિલોમીટરની સતત લાંબી લાઈન અને 1 લાખથી વધારે શ્રદ્ધાળુઓ, સૌ લોકો જોડાઈ કરીને આ રામનવમીના પવિત્ર અવસરને સૌ ઉજવી રહ્યા છે. આજના પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ વરચંદ, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ અને સૌ અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, જનપ્રતિનિધિ ચૂંટાયેલા સૌ આગેવાનો અને મોટી સંખ્યામાં અંજારના સૌ નગરજનો, આજુબાજુના સૌ લોકો આવી કરીને આજે આ શોભાયાત્રાની અંદર જોડાઈ કરીને રામનવમીના પવિત્ર તહેવારને આજે ઉજવી રહ્યા છે. હું સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.